નમસ્કાર ખેડૂત મિત્રો, kisan desh ki shan ચેનલમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એક દવા વિશે. તો એનું નામ લગભગ દરેક ખેડૂત મિત્રો જાણે જ છે અને જાણતા જ હશે અને લગભગ દરેક ખેડૂત મિત્રો મોટાભાગે વાપરતા જ હોય છે, પરંતુ એ દવા વિશે પૂરી માહિતી આપણે આજે આપી દઈશું અને આવી જ દવાઓ વિશે માહિતી આપણે આવતા વિડીયોમાં પણ લેતા આવશું. તો મહેરબાની કરીને જો તમે હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો લાઈક જરૂર કરી દેજો ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જે bayar કંપનીની coragen વિશે, કે જે coragen આવે છે અને એને બનાવવામાં આવે છે એફએમસી દ્વારા. આપ જોઈ શકો છો એફએમસીનો સિક્કો છે ખેડૂત મિત્રો. તો એફએમસી દ્વારા બનાવવામાં આવે છે અને આ એફએમસી કંપની છે એ જ આ કન્ટેન્ટ બનાવે છે અને આ કન્ટેન્ટ બનાવી જુદી જુદી કંપનીઓને આપે છે. જેમ કે bayar છે coragenના નામથી વેચે છે અને coromandel છે એ ફોર્નેક્સના નામથી પણ વેચે છે. પરંતુ એ જોવાનું ખાસ તમારે એવું રહેવું છે ખેડૂત મિત્રો કે આ નીચે આપ જોઈ શકો છો, તો તમને નજીક લાવીને બતાવું તો એફએમસી લખેલું તમને ઉપસેલા ભાગમાં જોવા મળશે ખેડૂત મિત્રો. આ બાજુ તમે જોઈ શકો છો એફએમસી લખેલું છે ખેડૂત મિત્રો. તો આ જ રીતે એફએમસી એ કોઈપણ કંપનીની દવા હશે coragen, તમે કહેશે કે આ coragen છે, નીચે જોઈ લેવાનું, એફએમસી લખેલું હોય એ જ ઓરિજિનલ હશે. અને સાથે સાથે આવા બારકોડ પણ જોઈ લેવાના ખેડૂત મિત્રો, આ બારકોડ પણ આવતા હશે ખેડૂત મિત્રો. હવે આ વાત કરીએ ટેકનિકલની ખેડૂત મિત્રો, તો આમાં આવે છે ક્લોએન્ટ્રાનિલિપ્રોલ 18% એસસી. ક્લોએન્ટ્રાનિલિપ્રોલ 18% એસસી આમાં કન્ટેન આવે છે ખેડૂત મિત્રો. અને એ કન્ટેન એફએમસી જુદી જુદી કંપનીઓને આપતું હોય છે. અને એ જ રીતે જુદી જુદી bayar છે, coromandel છે, એવી જે કંપનીઓ, સારી સારી કંપનીઓ, સુમિટોમો છે, આવી સારી સારી કંપનીઓ છે એ coragen જે છે એનું અલગ અલગ નામ આપી અને વેચતી હોય છે ખેડૂત મિત્રો. તો આ ખાસ ધ્યાન રાખવાનું ખેડૂત મિત્રો કે આપણે છેતરાઈ ના જઈએ અને લગભગ આ જ કન્ટેન એફએમસી નીચે લખેલું હોય, જો એ હોય તો સમજી લેવાનું કે જે આપણે coragen વાપરીએ છીએ એ જ દવા છે, પરંતુ ખાલી કંપની જુદી છે અને રિઝલ્ટ સેમ જ મળશે ખેડૂત મિત્રો. હવે બીજી વાત કરીએ ખેડૂત મિત્રો કે આનું પ્રમાણ છે તે 15 લીટરનો જે પંપ આવે છે આપણે ખેડૂત મિત્રો, એની અંદર 6થી 7 એમએલ નાખી અને છંટકાવ કરવાનો હોય છે. અને આ નિયંત્રણની વાત કરીએ ખેડૂત મિત્રો, દરેક પ્રકારની ઈયળનું નિયંત્રણ કરે છે, જેમ કે લીલી ઈયળ છે, લશ્કરી ઈયળ છે, ડુંખની ઈયળ છે, ફળછેદક ઈયળ છે, ફળછેદક ફુંદી છે, આવી બધી જે છે એનું નિયંત્રણ કરતી હોય છે. સાથે સાથે અમુક જગ્યાએ અમુક પાકોમાં ઉધઈનું પણ નિયંત્રણ કરે છે. અને સાથે સાથે આમાં અમુક ટેકનિકલ એવા આવતો હોય છે કે તમારે પાકને પણ જે સારો સ્વસ્થ અને ગુણવત્તાસભર બનાવી શકે છે ખેડૂત મિત્રો. મગફળીમાં લશ્કરી ઈયળ, સોયાબીનમાં લશ્કરી ઈયળ જે પડતી હોય છે ખેડૂત મિત્રો, એનું સારી રીતે નિયંત્રણ કરી શકે છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, તમે જો coragen વાપરવાના હોય તો ખેડૂત મિત્રો, તમારે શરૂઆતના જે તબક્કો છે, મતલબ કે પહેલો જો છંટકાવ હોય છે પાકમાં, તો એમાં તમે coragen ના છંટકાવ કરતા હોય તો બીજી કોઈ પણ સસ્તી દવાનો છંટકાવ કરી શકો છો. પરંતુ બીજો જે છંટકાવ કરવાનો હોય તેમાં સારી રીતે દવાનો છંટકાવ કરવો હોય તો તમે આનો ઉપયોગ કરી શકો છો ખેડૂત મિત્રો.
અને છંટકાવ કરવાની પદ્ધતિ આપણે છે લગભગ સાંજના રાખીએ અથવા સવારે વહેલા, જો ઠાર ના પડ્યો હોય, ઝાકળ ના હોય તો સવારે વહેલા અથવા તો સાંજે 4 વાગ્યા પછી છંટકાવ કરશો તો સારામાં સારું 15એક દિવસનું તમને રિઝલ્ટ મળી શકે છે ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આવી જ રીતે હવે આવતા વિડીયોમાં નવી દવા વિશે આપણે જે જાણીશું કે કઈ દવા કયા કામમાં આવતી હોય છે ખેડૂત મિત્રો અને કઈ કઈ કંપનીઓ એને બનાવતી હોય છે ખેડૂત મિત્રો. તો આવા જ વિડીયો જોવા માટે આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયો લાઈક જરૂર કરો ખેડૂત મિત્રો. ધન્યવાદ.